જામનગર ખાતે રાજ્યના કૃષિ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને સાંસદ પૂનમ માડમની અધ્યક્ષતામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વન નેશન વન ઇલેક્શન વિષય પર વિસ્તૃત ચર્ચા વિચારણા સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વેપારીઓ ખાસ હાજર રહ્યા હતા. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 2047માં વિકસિત ભારતના સંકલ્પ સાથે દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે વન નેશન વન ઇલેક્શન અંગે લોકોમાં જાગૃતિ આવે અને તેનો સાચા અર્થમાં લોકો સમજી શકે તેવા હેતુ સાથે 77 જામનગર ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યના કૃષિ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા વિધાનસભા વિસ્તારમાં પ્રબુદ્ધ નાગરિકોનું એક સંમેલન ગઈકાલે જામનગર ચેમ્બર ઓફ કોમર્સ હોલમાં યોજવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા તરીકે સાંસદ પૂનમબેન માડમ ખાસ ઉપસ્થિત હતા. મંત્રી રાઘવજી પટેલ અને સાંસદ પૂનમ માડમે ઉપસ્થિત નાગરિકોને સાથે સંવાદ કરતા જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન એ માત્ર ચૂંટણીઓનું સંકલન નથી, પણ દેશના સમય, સંપત્તિ અને તંત્રની કાર્યક્ષમતા વધારવાનું એક ક્રાંતિકારી પગલું છે તેમ જણાવી લોકોને આ બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપના અધ્યક્ષ ડૉક્ટર વિનોદ ભંડેરી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, જાડાના પૂર્વ ચેરમેન દિલીપસિંહ ચુડાસમા, વેપારી આગેવાનો ખાસ હાજર રહ્યા હતા.